અમરેલી એસીબીની સફળ ટ્રેપ, મરીન પોલીસ વતી લાંચ માગનાર વચેટીયો ઝડપાયો. પાસાના કાગળ ન કરવા અને ટ્રકના અસલ કાગળ પરત કરવા બાબતે 3 લાખની લાંચ માગવામાં આવી હતી. આ લાંચ પ્રકરણે મરીન પોલીસના પીએસઆઈ અને એક પોલીસ કર્મચારી અને વચેટિયા સામે ગુન્હો નોંધવામાં આવ્યો છે. એસીબી આજે અમરેલી જિલ્લામાં એક મોટી કાર્યવાહી કરી પોલીસ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો છે. જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનના પીએસઆઈ, એક પોલીસ કર્મચારી અને એક ખાનગી વ્યક્તિ એટલે કે વચેટિયાને રૂપિયા 3 લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપી લેવામાં આવ્યા છે. આ કેસની વિગત મુજબ, ફરિયાદી અને સાક્ષી વિરુદ્ધ જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલ હતો. આ ગુનાની તપાસ પીએસઆઈ RM Radhanpura કરી રહ્યા હતા. ફરિયાદી વિરુદ્ધ પાસાની કાર્યવાહી ન કરવા અને સાક્ષીના ટ્રકના અસલ કાગળોની ફાઇલ પરત આપવાના બદલામાં પીએસઆઈ રાધનપુરા અને પોલીસ કર્મચારી આશીષસિંહ ઝાલા વતી આરીફભાઈ રવજાણી નામના શખ્સે 3 લાખની લાંચની માગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે અમરેલી એસીબીનો સંપર્ક કર્યો હતો, જે આધારે આજે તારીખ 21/1/2026ના રોજ રાજુલા પાસે આવેલી સહયોગ હોટલ ખાતે લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું. ટ્રેપ દરમિયાન ખાનગી વ્યક્તિ આરીફભાઈ રવજાણીએ પોલીસ કર્મચારી આશીષસિંહ ઝાલા સાથે ટેલિફોનિક વાત કરી ખાતરી કરી હતી. ત્યારબાદ પીએસઆઈ અને પોલીસ કર્મચારી વતી આરીફભાઈએ લાંચની રકમ સ્વીકારતા જ એસીબીની ટીમે તેને સ્થળ પર જ દબોચી લીધો હતો. જો કે પીએસઆઈ રાધનપુરા અને પોલીસ કર્મચારી આશીષસિંહ ઝાલા સ્થળ પર હાજર મળી આવ્યા ન હતા, પરંતુ ગુનામાં તેમની સીધી સંડોવણી ખુલતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીની વિગત જોઈએ તો RM Radhanpura, PSI, Jafrabad marine police station, Ashishsinh Jhala, police કર્મચારી, જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન, આરીફભાઈ અકબર અલી રવજાણી, પ્રજાજન, રહે મોણપર, તાલુકો મહુવા, ટ્રેપિંગ અધિકારી RD Sagar, in charge police inspector, Amreli ACB અને તેમની ટીમ દ્વારા સુપરવિઝન અધિકારી SN Barot, મદદનીશ નિયામક ભાવનગર એસીબી એકમ અને ઇન્ચાર્જ અધિકારી બલદેવસિંહ વાઘેલા, નાયબ નિયામક એસીબી રાજકોટના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. એસીબીની આ સફળ કામગીરીથી લાંચિયા અધિકારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. જાગૃત નાગરિકની હિંમતને કારણે લાખોની લાંચનું આ કૌભાંડ ખુલ્લું પડ્યું છે.